તમામ રાજ્યોમાંથી સૌથી વધુ સમૂહ લગ્નનું આયોજન એ gujarat માં થાય છે અને એમાં વિશેષ કરીને સૌરાષ્ટ્રમાં થાય છે. કોઈપણ સામાન્ય મા બાપને પોતાની દીકરીને પરણાવવા માટે કોઈ દેવું ન કરવું પડે, કોઈ સામે હાથ ન લંબાવવો પડે, એ સન્માન સાથે પોતાના દીકરીનું લગ્ન કરે અને એ પણ તમામ જ્ઞાતિઓને સાથે રાખીને કરે, જેમાં હજારો લોકો આશીર્વાદ આપવા આવે છે, એ જ બતાવે છે કે આ આજની જરૂરિયાતને આ યુનિટી ફાઉન્ડેશન દ્વારા એ સમજવામાં આવ્યું છે.
જરૂરિયાતમંદ પરિવારની 81 જેટલી લાડકી દીકરીઓના યુનિટી ફાઉન્ડેશનના માધ્યમથી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહ લગ્નમાં 6 જેટલી દીકરીઓને તો માતા પિતા વિહોણી છે. લગભગ 32 જેટલી દીકરીઓમાં કોઈને માતા નથી, કોઈને પિતા નથી અને દરેક જ્ઞાતિની લગભગ 25 જેટલી અલગ અલગ સમાજની બધા જ સમાજની જરૂરિયાતમંદ દીકરીઓનો આ સમૂહ લગ્ન અમારી ટીમ યુનિટી ફાઉન્ડેશન દ્વારા રાજકોટના આંગણે યોજાઈ રહ્યો છે. અમે યુનિટી ફાઉન્ડેશને નક્કી કર્યું છે કે આવનારા વર્ષે પણ આનાથી 3 ગણા લગ્ન કરશું ને એના માટે લગભગ 2 કરોડ જેટલી મોટી રકમના દાતાઓએ દાનની પણ વર્ષા આવતા સમૂહ લગ્ન માટે પણ કરી છે.